હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી વોઇસમાં. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. તો આવો જાણીએ આજની નવી વાર્તા વિશે. વિધવા કાકીની મજબૂરી. વિડીયોને છેલ્લે સુધી જોજો, મજા આવશે. હેલો મિત્રો, મારું નામ મહેશ છે. હું અમદાવાદના એક ગામમાં રહું છું. મારી ઉંમર ત્રેવીસ વર્ષની છે. અમારું ઘર એક ગામમાં હતું અને ગામનું વાતાવરણ પણ ખૂબ જ સારું રહેતું હતું. બધી ચીજ વસ્તુઓ એકદમ ફ્રેશ મળતી હતી, એટલે અમે લોકો શહેરમાં જતા નહીં. અને એક બીજું કારણ એ પણ હતું કે ગામમાં અમારી ખૂબ જ જમીન હતી, તેથી તેમની દેખભાળ રાખવી જરૂરી હતી. પિતાજીના એક જ ભાઈ હતા, જે મારા કાકા મારા પિતાજી કરતાં નાના હતા, પરંતુ તે મારાથી ફક્ત બે જ વર્ષ મોટા હતા. તેમના લગ્ન એક ખૂબ જ ખૂબસૂરત છોકરી સાથે થયા. તે ખૂબ જ ફ્રી માઇન્ડ ધરાવતી હતી. તેના કપડાં એટલા ફેશનેબલ હતા કે હું તેને જોતો જ રહેતો. તેનો ચહેરો ખૂબ જ આકર્ષક હતો. કદાચ આ જ કારણ હતું કે તે પોતાને શણગારવામાં જ આખો દિવસ વ્યસ્ત રહેતી હતી. કાકી એવું વિચારતી હતી કે કુદરતે તેને સુંદર શરીર આપ્યું છે તો તેને છુપાવવાનો કોઈ ફાયદો નથી, પરંતુ તેને દેખાડવામાં જ ભલાઈ છે. કાકીને જોઈને બીજા પ્રત્યે મારો રસ ઓછો થઈ ગયો હતો. મારે પણ બે ગર્લફ્રેન્ડ હતી. હું તેની સાથે બસ ક્યારેક જ વાત કરતો હતો. મારા કાકાએ પોતાની પસંદગીથી લગ્ન કર્યા હતા અને તે ખૂબ જ ખુશ હતા અને તેમણે લગ્નની રાતની પણ બધી વ્યવસ્થા મેં જ કરી હતી. હું કાકાને ખૂબ જ ખુશકિસ્મત સમજતો હતો કે કાકાની શું કિસ્મત છે, પરંતુ કિસ્મતને તો કંઈક બીજું જ મંજૂર હતું. લગ્નના એક વર્ષ પછી મારા કાકાનું બીમારીથી મૃત્યુ થઈ ગયું. કાકીને ખૂબ જ આઘાત લાગ્યો. હવે તેની સાથે કોઈ પણ હતું નહીં. તે ખૂબ જ ઉદાસ થઈ ગઈ હતી. હું તેને આશ્વાસન આપવાની કોશિશ કરતો હતો. મમ્મી પપ્પાએ તો ફેસલો કરી લીધો હતો કે કાકી હવે અમારી પાસે જ રહેશે, એટલે અમે ઘરના ઉપરવાળા રૂમની સફાઈ કરાવી દીધી હતી અને કાકીનો બધો સામાન રૂમમાં શિફ્ટ કરાવી દીધો હતો, જેથી કાકી આરામથી રહી શકે. કાકી પણ અમારી વાત માની ગઈ હતી. તે પણ એમ જ ઈચ્છતી હતી કે તે અમારી સાથે જ રહે, કેમ કે અમારા ઘરની પરિસ્થિતિ ખૂબ જ સારી હતી, જ્યારે કાકીના માવતરની પરિસ્થિતિ એટલી સારી હતી નહીં અને કાકી પોતાની આખી જિંદગી અહીંયા સારી રીતે ગુજારી શકતી હતી. કાકી ઉપરના રૂમમાં શિફ્ટ થઈ ગઈ. મારી પૂરી કોશિશ રહેતી કે હું કાકીને બધી રીતે ખુશ રાખી શકું અને તેમના ચહેરા પર એક મુસ્કુરાહટ લાવી શકું, એટલે હું તેના બધા કામો કરતો અને તે પણ ખૂબ જ ખુશ થઈ જતી. હવે ધીરે ધીરે તેમની મુસ્કાન પાછી આવવા લાગી હતી. ક્યારેક હું વિચારતો કે તે તેમના પતિ વિના કઈ રીતે રહેતી હશે, કેમ કે પતિ વગર ખૂબ જ મુશ્કેલ હતું. તેમની જરૂરત પણ પૂરી થઈ શકતી નહોતી અને તેમના શરીરની જરૂરત પણ અધૂરી રહી જતી. પરંતુ પછી હું વિચારતો કે શું ખબર કાકી ધીરજથી કામ લેતી હશે.
એકવાર હું નાહવાની તૈયારી કરવા લાગ્યો ત્યારે અચાનક પાણી ખલાસ થઈ ગયું, કેમ કે હું સવારે જ નાહતો હતો પરંતુ પાણી આવતું હતું નહીં અને મારે કામે પણ જવાનું હતું. તેથી હું ખૂબ જ પરેશાન હતો કે હવે હું શું કરું, કેમ કે નાહવાનું ખૂબ જરૂરી હતું. મને વિચાર આવ્યો કે કાકીના રૂમમાં જે બાથરૂમ છે તે રૂમમાં પાણીની મોટર છે. મેં કાકીને મારી તકલીફ જણાવી તો તે કહેવા લાગી કે મને કોઈ પ્રોબ્લેમ નથી, તું અહીંયા નાહી શકછો. પછી હું મારો ટુવાલ લઈને કાકીના રૂમમાં ચાલ્યો ગયો. કાકીના બાથરૂમનો લોક ખરાબ હતો, તેથી હું પરેશાન થઈ ગયો કે હવે હું શું કરું, જો દરવાજો ખોલીને નાહીશ તો કાકી ભૂલથી અંદર આવી શકે છે અને પછી મને આ હાલતમાં જોઈ શકે છે. તેથી મેં કાકીના રૂમનો દરવાજો બંધ કરવા ગયો, પરંતુ દરવાજાનો લોક પણ ખરાબ હતો. આ જોઈને તો હું વધુ પરેશાન થઈ ગયો કે તેમના રૂમના દરવાજાનો લોક ખરાબ છે. મારી પાસે પણ બીજો કોઈ રસ્તો હતો નહીં, એટલે બાથરૂમનો દરવાજો એમ જ બંધ કરી દીધો અને જલ્દી જલ્દી હું નાહવા લાગ્યો કે ક્યાંક કાકી રૂમમાં આવી ન જાય. મેં જલ્દીથી નાહીને ટુવાલનું પોટિયું વાળી લીધું અને જેવો હું બહાર નીકળ્યો તો બીજી તરફ રૂમનો દરવાજો ખુલ્લો હતો. કાકી બહારથી અંદર આવી. હું શરમાઈ ગયો, પરંતુ કાકીના તો એક્સપ્રેશન જ કંઈક અલગ હતા. તે તો મને ટુવાલમાં જોઈને ને હસવા લાગી અને મારા વખાણ કરવા લાગી કે મારી બોડી તો ખૂબ જ જબરદસ્ત છે. અને બીજી ક્ષણે જે ટુવાલનું પોટિયું કરેલું હતું તે છૂટી ગયું અને ટુવાલ જમીન ઉપર પડી ગયો. મેં મારા હાથથી મારી જગ્યાને છુપાવવાની કોશિશ કરી, પરંતુ હું તેમાં નાકામ થઈ ગયો. કાકી મને જોઈને ખૂબ જ હેરાન થઈ ગઈ અને તેનું મોઢું ખુલ્લું ને ખુલ્લું જ રહી ગયું અને તે કહેવા લાગી કે તું મને પોતાની દોસ્ત જ સમજ અને પરેશાન ન થા. આ વાત સાંભળીને મેં મારા હાથ ત્યાંથી હટાવી લીધો. કાકી તો આંખો ફાડીને જોઈ રહી હતી, તેની આંખોમાં એક અજીબ ચમક હતી. પછી અચાનક જ કાકી ઉદાસ થઈ ગઈ. મને લાગ્યું કે તેમને કાકાની યાદ આવી રહી છે એટલે તે ઉદાસ થઈ ગઈ. મેં પૂછ્યું તો કહેવા લાગી કે તેની જિંદગીની બધી જ મજા તો ખતમ થઈ ગઈ છે. હું ફરીથી મારો ટુવાલ ઢાંકવા માંગતો હતો, પરંતુ કાકીએ તે ટુવાલ મારી પાસેથી લઈ લીધો અને મને કહ્યું કે તું મારી સાથે આટલું તો કરી શકશો ને. હું તેમની વાતોમાં આવવા લાગ્યો અને પીગળવા લાગ્યો. તે મારો હાથ પકડી મને બેડ ઉપર લઈ ગઈ અને હું આ હાલતમાં કાકીની સામે હતો. કાકી મારી સામે જમીન ઉપર બેસી ગઈ અને કહેવા લાગી. કાકીની વાતોથી મને સુકૂન મળી રહ્યું હતું અને હું આ બધું કરવા તૈયાર થઈ જાઉં છું, પરંતુ કાકીને આ હાલતમાં જોઈને હું ખૂબ જ કન્ફ્યુઝ હતો. મારો શ્વાસ ખૂબ ઝડપથી ચાલવા લાગ્યો હતો અને કાકીને કહેવા લાગ્યો કે મને આ કામ કરવામાં થોડી મુશ્કેલી પડશે. તો કાકી કહેવા લાગી કે હું તને ફૂલ ગાઈડ કરીશ, તું સાંજે મારી પાસે આવી જજે. હું ગભરાવવા લાગ્યો. જલ્દીથી મેં મારા વાઘા પહેર્યા અને હું બહાર નીકળી ગયો અને મને મનમાં એવું થઈ રહ્યું હતું કે રાતમાં કંઈક એવું થઈ જાય કે મારી કાકીના રૂમમાં જવું ન પડે અને હું આ કામથી બચી જાઉં, કેમ કે આ કામ મેં જિંદગીમાં ક્યારે પણ કર્યું ન હતું.
અને પછી જે થયું, રાતના તે સમયે કેટલાક મહેમાન આવી ગયા. તે મારી કઝિન પાયલ હતી, જેમના લગ્ન થવાના હતા. તે કાકી પાસે ફેશિયલ ટિપ્સ લેવા માટે આવી હતી. હું હેરાન થઈ ગયો, કેમ કે કાકી મારી સામે જ પાયલને ફેશિયલ ટિપ્સ આપી રહી હતી. અને હું ત્યાંથી બહાર જવા લાગ્યો તો કાકીએ મારો એક હાથ પકડી લીધો. આ જોઈને હું ગભરાઈ ગયો. પાયલ ટેબલની બીજી તરફ હતી, તે આ બધું જોઈ શકતી નહોતી. કાકી તે કામ ખૂબ જ સારી રીતે કરી રહી હતી. જીવનમાં પહેલીવાર મને કોઈ આનંદ આપી રહ્યું હતું, બાકી તો રોજ આ કામ હું જાતે જ કરતો હતો. થોડા સમય પછી મારી ધીરજનો જવાબ મળી ગયો. હું બધા સામે કોઈ તમાશો થવા દેવા માંગતો નહોતો, તેથી તરત જ કાકીનો હાથ હટાવી દીધો અને બાથરૂમમાં ચાલ્યો ગયો. પાયલ રાત રોકાવાની હતી અને તે જ દિવસે મારા મમ્મી પપ્પા કોઈ લગ્નમાં ગયા હતા. મારું દિલ ઘણું ઝડપથી ધડકી રહ્યું હતું કે હું કાકી પાસે જાઉં. મારા દિલથી મજબૂર થઈને હું કાકીના રૂમ તરફ ચાલ્યો ગયો. તેના રૂમમાંથી મને તેનો અવાજ સંભળાયો, જ્યારે કાકી પાયલને કહી રહી હતી કે મારી તો જવાનીના દિવસો બેકાર છે, મારી કિસ્મતમાં આ જ લખેલું હતું. પછી પાયલે કાકીને એક સલાહ આપી કે તમે પોતે તમારી જિંદગીમાં આગળ વધો, દુનિયા તો ભરી પડી છે, શું ખબર કોઈ સારો જીવનસાથી તમને મળી જાય. કાકી આ વાત ઉપર ખામોશ થઈ ગઈ. અચાનક જ કાકીએ મને બહાર ઊભો જોઈ લીધો. આ જોઈને હું ગભરાઈ ગયો અને ફરી મારા રૂમમાં ચાલ્યો ગયો. બીજે દિવસે કાકીએ મને નાસ્તો બનાવીને આપ્યો. મેં પાયલ વિશે પૂછ્યું તો કાકીએ કહ્યું કે તે તો સવારે જ પાછી નીકળી ગઈ છે. મને ખબર પડી ગઈ હતી કે ઘરમાં હું અને કાકી એકલા જ હતા. તે વખતે કાકી લાલ કલરના સલવાર સૂટમાં હતી. અચાનક કાકી પૂછવા લાગી કે શું જોઈ રહ્યો છે? હું એકદમ શરમાઈ ગયો અને બોલ્યો, કાંઈ નહીં. બીજી ક્ષણે કાકી મારો હાથ પકડી લીધો. મારા ચહેરા પર પરસેવો છૂટવા લાગ્યો. ન જાણે તે શું કરવાના છે. મેં તેને કહ્યું કે કાકી પ્લીઝ કંઈક એવું કરતા નહીં. કાકી કહેવા લાગી, હું તારી કાકી નથી, તારાથી ફક્ત એક બે વર્ષ જ મોટી છું અને હવે તો તારા કાકા પણ આ દુનિયામાં નથી, તો તું મને મારા નામથી પણ બોલાવી શકશો તો મને સારું લાગશે. તેમની વાત સાંભળીને હું હેરાન હતો. તેનું નામ કિરણ હતું. પછી મેં તેમને તેના નામથી બોલાવી તો તેના ચહેરા પર એક મુસ્કુરાહટ આવી ગઈ. કાકી મારો હાથ ન જાણે તેના શરીર ઉપર ક્યાં ક્યાં રાખી રહ્યા હતા તે મને ઈશારામાં સમજાવી રહી હતી. થોડીવાર પછી તે પોતાના રૂમમાં પાછી ચાલી ગઈ. આજે હું ખૂબ જ ખુશ હતો. મારું દિલ કરી રહ્યું હતું કે હું તેમની સાથે પૂરું કામ કરી લઉં, પણ આટલી જલ્દી તે બધું હું કરી શકતો ન હતો. બીજે દિવસે મમ્મી પપ્પા પાછા આવી ગયા. હવે મને ખબર હતી કે મારા મજા કરવાના દિવસો પૂરા થઈ ગયા. હું ઉપર પણ જઈ શકું નહીં અને કાકી નીચે આવી શકતી ન હતી.
એક અઠવાડિયું આવી જ રીતે પસાર થઈ ગયું. તે દિવસોમાં હું કાકીની હરકતો નોટ કરી રહ્યો હતો, કેમ કે તે જ્યારે પણ મારી પાસેથી પસાર થતી તો મને ટચ કરતી, ક્યારેક ક્યારેક ઈશારાથી મને પોતાની પાસે બેસવાનું કહેતી, ત્યારે હું તેની પાસે જઈને બેસી જતો. પછી અમે બધાથી છુપાઈને તે કામ કરતા હતા, પણ અત્યાર સુધી અમે તે બધું કામ આરામથી કર્યું હતું. એક દિવસ મારી કજીન પાયલની મહેંદી હતી તો બધા લોકો પાયલના ઘર ઉપર ચાલ્યા ગયા હતા. કાકીને તૈયાર થવામાં વાર લાગી. હું પણ ત્યારે ઘરે જ હતો. પપ્પાએ મને કહ્યું કે તું તારી કાકીને લઈને આવજે. જેવા બધા ચાલ્યા ગયા તો ઘરમાં હું અને કાકી એકલા રહી ગયા. મેં જલ્દીથી બહારનો દરવાજો લોક કરી દીધો. મારો ઈરાદો કાકીના રૂમમાં જવાનો હતો. હું જલ્દીથી કાકીના રૂમમાં ગયો. કાકીએ મને જોયો તો તેની આંખો ચમકવા લાગી. મેં જોયું તો કાકીએ લહેંગો અને કુર્તી પહેરી હતી. તે કાકી ઉપર ખૂબ જ સરસ લાગી રહી હતી. કાકી કહેવા લાગી કે મહેશ, મને ખબર છે તું ખૂબ જ શોખીન છે, લે આજે તારું દિલ જે પણ ચાહે, તારે જે પણ ઈચ્છા હોય તે પૂરી કરી લે. પંદરમી વીસ મિનિટ સુધી મેં બરાબર મજા લીધી. પછી હું કહેવા લાગ્યો કે કાકી, આપણે લેટ થઈ રહ્યું છે, આપણે હવે જવું જોઈએ. કાકી ફરીથી ફ્રેશ થવા ગઈ. ફ્રેશ થઈ ગયા પછી તે મને પૂછવા લાગી કે હું કેવી લાગી રહી છું. મેં તેમના ખૂબ જ વખાણ કર્યા. પછી અમે લોકો મહેંદી ફંક્શનમાં પહોંચી ગયા. ફંક્શન પતી ગયું પછી અમે ઘરે આવી ગયા. કાકી તેના રૂમમાં ચાલી ગઈ હતી, પણ મારા દિમાગમાં તો તે જ ક્ષણ ચાલી રહી હતી. પછી કાકીની શું ઈચ્છા હતી મને ખબર નથી. પાયલના લગ્ન થઈ ગયા હતા. તે લોકો હનીમૂન ઉપર જવાના હતા. ત્યારે પાયલ કહેવા લાગી કે મારા પતિને ડ્રાઇવિંગ આવડતું નથી, એટલે તું અમારી સાથે ચાલ. મારા મમ્મીએ તરત જ ના પાડી દીધી કે મહેશ કબાબમાં હડી શું કરવા બને અને તે ત્યાં એકલો શું કરશે. ત્યારે મને એક વિચાર આવ્યો. મેં મમ્મીને કહ્યું કે તમે ફિકર કરો નહીં, હું અને કાકી તેની સાથે જઈએ. મમ્મી કાકીનો ખૂબ જ ખ્યાલ રાખતી હતી અને સમ તે સાંભળતા જ કહેવા લાગી કે હા, તારી કાકીનો પણ મૂડ ફ્રેશ થઈ જશે, બહાર ફરવા જશે તો તે મોજમાં રહેશે. મમ્મીએ તરત જ હા પાડી દીધી. કાકી અને હું પણ ખૂબ જ ખુશ થઈ ગયા હતા.